સુરત નવી સિવિલ હોસ્પિટલમાં કોકલિયર ઇમ્પ્લાન્ટની બે દર્દીઓની સફળ સર્જરી કરાતા ફોલોઅપ માટે સિવિલ આવ્યા હતા. ખાનગી હોસ્પિટલમાં જ્યાંથી 10 લાખનો ખર્ચો થાય છે, ત્યાં સિવિલમાં વિનામૂલ્યે આ સર્જરી કરાઈ હતી. દક્ષિણ ગુજરાતની સૌથી મોટી સરકારી હોસ્પિટલ નવી સિવિલ હોસ્પિટલના કોકલિયર ઇમ્પ્લાન્ટની બે દર્દીઓની સફળ સર્જરી થયા બાદ સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે બંને દર્દીઓ ફોલોઅપ માટે આવ્યા હતા. સુરત નવી સિવિલમાં ત્રણ બાળકોની સફળ રીતે કોકલિયરની સર્જરી કરાઈ હતી, જેમાંથી બે બાળકો સિવિલમાં આવ્યા હતા. ખાનગી હોસ્પિટલમાં જ્યાં સર્જરી 8થી 10 લાખમાં થાય છે, ત્યાં સિવિલમાં વિનામૂલ્યે બે બાળકોની સફળ સર્જરી કરાઈ છે. બાળકો હાલ સાંભળતા થયા છે, જ્યારે બોલવા માટે 50 દિવસ બાળકોને તાલીમ અપાશે. તો દર્દીઓના પરિજનો અને સર્જરી કરનાર તબીબો સહિતનાઓએ મીડિયા સાથે વાત કરી કોકલિયર ઇમ્પ્લાન્ટ અંગે માહિતી આપી હતી.
જિગીશા પાટડિયા, ઇન્ચાર્જ તબીબી અધિક્ષક, નવી સિવિલ હોસ્પિટલ, સુરત. આપ સૌને આવકારું છું અને એ સાથે આપ સૌને જણાવતા મને આનંદ થાય છે કે સરકારશ્રીની પ્રતિબદ્ધતાને કારણે આપણે એક સરકારશ્રી દ્વારા એક પ્રોગ્રામ ચાલી રહ્યો છે, જેમાં જન્મજાત જે બાળકોને સાંભળવામાં તકલીફ છે અથવા જેની શ્રવણ શક્તિ ગુમાવી ચૂકેલા છે, એવા બાળકો માટે કોકલિયર ઇમ્પ્લાન્ટ કરવાનો એક પ્રોગ્રામ ચાલી રહ્યો છે. એ પ્રોગ્રામને અંતર્ગત જે બાળકો આવી પરિસ્થિતિથી પીડાઈ રહ્યા છે, એ બાળકોનું સૌથી પહેલાં સ્ક્રીનિંગ કરવામાં આવે છે. સ્ક્રીનિંગની અંતર્ગત અમારું ડિસ્ટ્રિક્ટ અર્લી ઇન્ટરવેન્શન સેન્ટર છે, જેમાં બાળકો આવે છે અથવા તો જે તે ઓપીડીમાં આ કમ્પ્લેન સાથે બાળકો આવે છે, એનું અમે ડિટેલમાં એનું સ્ક્રીનિંગ કરીએ છીએ. કેટલાક ટેસ્ટ કરવામાં આવે છે. ટેસ્ટના રિઝલ્ટ પછી સરકારશ્રીની ગાઈડલાઈન પ્રમાણે જો એ બાળકો કોકલિયર ઇમ્પ્લાન્ટ પ્રોગ્રામની અંડરમાં આવતા હોય, એવા બાળકોને અમે કોકલિયર ઇમ્પ્લાન્ટ કરવા માટેની તમામ સુવિધાઓ અને સગવડો અને ઇમ્પ્લાન્ટ, જે એક કોસ્ટલી વસ્તુ છે, જે બહાર ઘણી મોંઘી હોય છે, એને અમે અહીંયા ફ્રી ઓફ કોસ્ટ સરકારશ્રીની પ્રતિબદ્ધતાને કારણે કરી રહ્યા છીએ. હાલ સુધીમાં અમે 12 બાળકોની આવી સર્જરી કરી રહ્યા છે અને મને જણાવતા ઘણો આનંદ થાય છે કે આજે એમાંથી ત્રણ બાળકો જેની હમણાં સર્જરી થઈ છે, એ બાળકો આપણી વચ્ચે ઉપસ્થિત છે. એ બાળકો બાબતે વધારાની ડિટેલ હું ઈએનટીના જે અમારા રિપ્રેઝેન્ટેટિવ છે ઈએનટી વિભાગમાંથી, હું એમને કહીશ કે અમે કેવી રીતે આ વસ્તુ પાર પાડી, શું તકલીફ હતી એ બાળકોને અને આજે એ બાળકોની શું પરિસ્થિતિ છે, એ બાબતે તમને એ ડિટેલમાં જણાવશે. આભાર આપ સૌનો અને ભવિષ્યમાં આ અમારે લગતી કોઈ પણ તકલીફ એટલે જરૂરિયાત હોય ત્યાં સિવિલ હોસ્પિટલ હંમેશા તમારી સાથે છે. અમારો કોન્ટેક્ટ કરજો અને અમે એના માટે લગતી તમામ સગવડો અને સુવિધાઓ, સરકારની પ્રતિબદ્ધતા, અમારી કટિબદ્ધતા સાથે અમે હંમેશા હાજર રહીશું. Thank you.